Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આ વિડીયોમાં આપણે જોવા માંગીએ છીએ કે જે ઓપરેટિંગ સિસ્ટમ છે એ ઓપરેટિંગ સિસ્ટમ કઈ રીતે આપણા function ને બધી વેલ્યુ સેન્ડ કરે છે એ વિશે આપણે જોવા માંગીએ છીએ. તો પહેલાં આપણે function વિશે થોડીક બાબતો જોઈ લઈએ.
અહીંયા આપણે જોવા મળે છે કે આપણે બે પ્રકારના જોઈ ગયા કે યુઝર ડિફાઇન function છે અને બીજું જે છે એ પ્રી ડિફાઇન function છે. તો પ્રી ડિફાઇન function માં આપણે ઓલરેડી જોઈ ગયા કે સીએલઆર, એસસીઆર, ત્યાર પછી ગેટ સીએચ અને મેઇન એ વગેરે બધા પ્રી ડિફાઇન function છે. તો આ પ્રી ડિફાઇન function વિશે મેં તમને અગાઉ પણ બતાવ્યું છે કે પ્રી ડિફાઇન function એ લાઇબ્રેરીની અંદર લખેલા હોય છે. એટલે કે ધારો કે આપણે એસટીડી આઈઓ ડોટ એચને એડ કરીએ છીએ તો એની અંદર આ બધા function લખેલા છે. અને મેં એક અગાઉ વીડિયો પણ તમને બતાવેલો છે, એ વિડીયોની અંદર મેં એ પણ બતાવ્યું છે કે કઈ રીતે આપણે આપણું પોતાનું function લખી અને એને આપણે વાપરી શકીએ છીએ. જો ઇન્ક્લુડનો તમે વીડિયો જોશો તો એ ઇન્ક્લુડના વિડીયોની અંદર મેં બતાવેલું છે કે ધારો કે આપણે આ સીએલઆર, એસસીઆર કે ગેટ સીએચ વાપરવું હોય તો પછી આપણે કોન્યો ડોટ એચ જે છે એ આપણે લાઇબ્રેરી એડ કરવી પડશે, કારણ કે આ બધા function એની અંદર એની ડેફિનેશન લખેલી હશે. અને આપણે યુઝર ડિફાઇન function છે એની ડેફિનેશન આપણે પોતે લખવાની છે. એ આપણે ઈચ્છીએ તો આપણી ફાઇલની સાથે જ લખી શકીએ, એટલે કે મેઇનની નીચે કે મેઇનની ઉપર લખી શકીએ. હવે ઘણી વખત એવું બનતું હોય છે મેઇનની નીચે આપણે ના લખીએ, કારણ કે મેઇનની નીચે જનરલી આખી ડેફિનેશન લખાય છે અને મેઇનની ઉપર આપણે શરૂઆતમાં આપણે એને ડિક્લેર કરવાની જરૂર પડે છે. તો અલગથી ડિક્લેર કરવાની જરૂર ના પડે એટલા માટે આપણે શું કરી દઈએ છીએ તો કે આખું function ઉપર જ લખી દઈએ છીએ. તો જો એ હું પ્રોગ્રામની અંદર તમને બતાવીશ કે એ કઈ રીતે થાય છે, પણ અત્યારે આપણે યાદ રાખીએ કે યુઝર ડિફાઇન function એ આપણે પોતે લખેલું function છે. તો હવે તમને ખબર પડી હશે કે જો મેઇન પણ એક function છે તો મેઇનની અંદર પણ આપણે શું કરી શકીએ છીએ, વેલ્યુ મોકલી શકીએ છીએ અને વેલ્યુ એમાંથી રિટર્ન મેળવી શકીએ છીએ. તો એ કઈ રીતે થાય છે તો કે ધારો કે આપણે આ રીતે લખેલું છે એવું આપણે સમજી લઈએ કે વોઇડ મેઇન વોઇડ. હવે જો વોઇડ લખેલું હોય તેનો મતલબ એમ કે આપણો પ્રોગ્રામ જે છે એ ઓપરેટિંગ સિસ્ટમને કશું પણ પાછું નહીં મોકલે, અને મેઇન જે છે એ એનું નામ છે અને આ જે function છે એની અંદર જો વોઇડ લખેલું હોય that mean કે એ અંદર કશું પણ વસ્તુ એટલે આર્ગ્યુમેન્ટ એને કશી મોકલવામાં નહીં આવે. તો જો આપણે આ રીતે લખીએ છીએ કે ઇન્ટ મેઇન વોઇડ, તેનો મતલબ એમ થાય છે કે ઇન્ટ ડેટા ટાઈપ આપણે પાછી મોકલવાની છે અને ઇન્ટ ડેટા ટાઈપ આપણે પાછી મોકલવાની છે એટલે આપણે અહીંયા રિટર્ન ઝીરો લખવાની જરૂર પડે છે કે રિટર્ન ઝીરો. તો આવી રીતે આપણે તમે કૌંસમાં પણ લખી શકો છો અને તમે ડાયરેક્ટલી એક સ્પેસ આપીને પણ લખી શકો છો. અહીંયા આપણે જોયું કે ઇન્ટીજર ડેટા આપણે પાછી મોકલીએ છીએ અને વોઇડ ડેટા ટાઈપ અહીંયા લખેલી છે. વોઇડ એટલે કે આપણો જે પ્રોગ્રામ આપણે મેઇનને બોલાવી રહ્યો છે, એટલે કે આપણી ઓપરેટિંગ સિસ્ટમ છે એ મેઇનને બોલાવે છે ત્યારે અહીંયા કોઈ આર્ગ્યુમેન્ટ એ પાસ નથી કરતી. પણ જો મેઇનની અંદરથી કોઈ આર્ગ્યુમેન્ટ આવે અને આપણે એને સ્ટોર કરવી હોય તો પછી આપણે આ રીતે પણ સ્ટોર કરી શકીએ. ઇન્ટ આર્ગ્સ લખી શકીએ, એટલે આર્ગ્સ નામનો એક વેરિયેબલ છે. ઇન્ટીજર ડેટા ટાઈપ આવશે તો એ ઇન્ટીજર ડેટા ટાઈપ સ્ટોર થશે, અથવા અહીંયા જે પણ ડેટા ટાઈપ આપણે લખવી હોય એ આપણે લખી શકીએ જે આપણે મેઇનમાંથી લાવવા માંગતા હોય તો. તો એ માટે આપણે રિપ્રેઝન્ટેશન જોઈએ તો આપણે આ રીતે જોઈ શકીએ કે આપણે આવું લખીએ ઇન્ટ મેઇન ઇન્ટ એક્સ. જો આ રીતે લખીએ છીએ પછી અહીંયા આપણે રિટર્ન એક્સ લખવાની જરૂર પડશે. આ આપણો પ્રોગ્રામ છે અને આપણો આ જે છે એ Windows ઓએસનો પ્રોગ્રામ છે, અથવા તો ડિસ્ક ઓપરેટિંગ એટલે DOS ઓએસ પણ આપણે લઈ શકીએ કે લિનક્સ આપણે ઓએસ લઈ શકીએ. આ શું જોવા મળે છે કે આપણે જે મેઇન લખીએ છીએ એ મેઇન પ્રોગ્રામને આપણું જે ઓપરેટિંગ સિસ્ટમનો પ્રોગ્રામ છે એ ઓપરેટિંગ સિસ્ટમનો પ્રોગ્રામ કોલ કરે છે. અને જ્યારે કોલ કરે છે ત્યારે આપણે એવું ખાલી સમજણ માટે આવું જોઈ શકીએ કે આપણો આ ઓપરેટિંગ સિસ્ટમનો પ્રોગ્રામ હશે અને એ પ્રોગ્રામની અંદર ધારો કે આપણે આ રીતના બે વેરિયેબલ છે, ઇન્ટીજર એ અને બી, અને એની એની વેલ્યુ ટેન છે અને અહીંયા આપણે લખ્યું છે કે બી ઇક્વલ ટુ મેઇન, એટલે આપણા મેઇન પ્રોગ્રામને એણે કોલ કર્યું અને એને ધારો કે આ દસ વેલ્યુ મોકલી આપી, તો એ દસ વેલ્યુ અહીંયા આવીને આપણા મેઇનની અંદર આ ઇન્ટીજર એક્સમાં સ્ટોર થઈ શકે છે અને એ ઇન્ટીજર એક્સને આપણે કોઈપણ રીતે વાપરી શકીએ છીએ. અને ત્યાર પછી આપણે જે રિટર્ન કરીએ એ રિટર્ન પાછી આપણા મેઇનની અંદર એટલે કે આ બીની અંદર સ્ટોર થઈ જાય. જો તમે જૂના પ્રકારનું ડોસથી programming કર્યું હોય, ડોસની અંદર કેવી રીતે રન કરવાનો એ મેં આગળ બતાવેલું છે. તો જો આપણે મેઇન પ્રોગ્રામને રન કરીએ છીએ તો આપણે એની ઈએક્સી ફાઇલનું નામ લખીએ છીએ, તો એ નામની પાછળ આપણે કોઈપણ વેરિયેબલ આપીએ તો એ વેરિયેબલ આ મેઇનની અંદર અહીંયા આવીને સ્ટોર થઈ શકે છે. અને ઓપરેટિંગ સિસ્ટમને આપણે કશું રિટર્ન નથી કરતા પાછળ એ બતાવવા માટે આપણે અહીંયા રિટર્ન ઝીરો લખીએ છીએ, કારણ કે આપણે ઇન્ટીજર અહીંયા લખવાની જરૂર પડે છે. જોકે જૂની સિસ્ટમની અંદર અહીંયા આપણે મેઇન એકલું લખતા હતા તો પણ ચાલતું હતું, અહીંયા વોઇડ મેઇન લખીએ તો પણ ચાલતું હતું, પણ હવે સી નાઇન્ટી નાઇનના જે રૂલ છે સી નાઇન્ટી નાઇનના રૂલ પ્રમાણે એ લોકોએ ફિક્સ કરી દીધું છે કે અહીંયાથી આપણે ઇન્ટીજર ડેટા ટાઈપ આપવાની અને ઇન્ટીજર ડેટા ટાઈપ આપણે આપીએ એટલે આપણે અહીંયા રિટર્ન ઝીરો લખવાનું એ ફિક્સ કરી દીધું છે. એટલે મેં બધા પ્રોગ્રામની અંદર અહીંયા ઇન્ટ મેઇન લખેલું તમે મારા પ્રોગ્રામમાં જોશો અને રિટર્ન ઝીરો લખેલો જોશો. જો તમે એ ના વાપરવા માંગતા હોય, એટલે તમે જૂની આઈડી વાપરતા હોય, તો પછી અહીંયા વોઇડ મેઇન પણ લખી શકો અથવા તો તમે એકલું મેઇન પણ લખી શકો અને આ રિટર્ન સ્ટેટમેન્ટ કાઢી નાખો તો ચાલે. આ આપણી એક સમજણ છે કે આપણો જે પ્રોગ્રામ આપણે લખીએ છીએ એ પ્રોગ્રામ આપણી ઓપરેટિંગ સિસ્ટમ કોલ કરે છે. જો તમે ચાહો તો ઓપરેટિંગ સિસ્ટમમાંથી મેઇનમાં કંઈ વેલ્યુ મોકલી શકો છો કે જેને આપણે આર્ગ્યુમેન્ટ પાસિંગ કહીએ છીએ. અને આપણા પ્રોગ્રામમાંથી આપણે ઓપરેટિંગ સિસ્ટમને એટલે કે વિન્ડોઝને કોઈ વેરિયેબલ પાછા મોકલવા હોય, કોઈ મેસેજ પાછા મોકલવા હોય તો એ આપણે મોકલી શકીએ, જેને આપણે રિટર્ન ડેટા ટાઈપ કહીએ છીએ. આશા છે કે તમને ફંક્શનનું આખું ચેપ્ટર ખબર પડી ગઈ હશે. હવે પ્રોગ્રામ જોઈએ કે આપણે આ જે થિયરી જોઈ છે એ થિયરી આપણે પ્રોગ્રામમાં કઈ રીતે કરી શકીએ.
તો અહીંયા ઇમ્યુલેટેડ સી પ્લસ પ્લસ ચાલુ કરેલું છે. હું તમને પહેલાં બતાવું કે આપણે કઈ રીતે આપણી પોતાની બનાવેલી ફાઇલ એ આપણે કઈ રીતે ઇન્ક્લુડ કરી શકીએ. એ અગાઉના ચેપ્ટરની અંદર આપણે ઓલરેડી જોઈ ચૂક્યા છે. ફરી વખત તમને બતાવું. હું ફાઇલની અંદર જઈશ, ઓપનમાં જઈશ અને હું ત્રણ નંબરનો પ્રોગ્રામ ઓપન કરું છું. જો તમે ત્રણ નંબરનો પ્રોગ્રામ જોશો તો એ ઇન્ક્લુડ માટેનો હતો અને એની અંદર આપણે એક અહીંયા ઇન્ક્લુડ લાઇબ્રેરી એડ કરેલી હતી પીએનડીએસ ડોટ એચ કરીને. તો હવે આપણે આ ફંક્શનના ચેપ્ટરમાં આવ્યા તો હવે આપણને વધારે ખબર પડશે કે કઈ રીતે આપણે function લખીએ છીએ. તો અહીંયા આપણે મેઇન function લખીએ છીએ, ત્યાર પછી ક્લિયર સ્ક્રીન લખીએ છીએ. આ ક્લિયર સ્ક્રીન છે એ પ્રી ડિફાઇન function કહેવાય અને એ પ્રી ડિફાઇન function છે આ કોન્યો ડોટ એચની અંદર છે. અને એ જ રીતે આ પ્રિન્ટએફ function છે એ આ સ્ટાન્ડર્ડ ઇનપુટ આઉટપુટ એટલે કે એસટીડી આઈઓની અંદર છે. અને આપણું આ જે function લખેલું છે my fun, હવે આ my fun A my function માટે મેં લખેલું છે અને એ આપણે પોતે લખેલું છે. તો જેમ આપણે અગાઉ ચર્ચા કરી ગયા એ પ્રમાણે કે આપણે પોતાના function લખી શકીએ અને આ રીતે આપણે એને એક ફાઇલની અંદર સેવ કરી અને વાપરી પણ શકીએ. તો આવી ઘણી બધી લાઇબ્રેરી માર્કેટની અંદર મળે છે અને એ લાઇબ્રેરી તમે પોતે લઈને વાપરી શકો તમારા પોતાના પ્રોગ્રામ સાથે. એટલે તમે જે પણ લાઇબ્રેરી લીધી હોય તે અહીંયા ઇન્ક્લુડ કરી અને આ રીતે તમે વાપરી શકો. તો અહીંયા તમે જોશો તો my fun નામનો એક function મેં વાપરેલું છે. હવે તમે અહીંયાથી જોઈ શકો કે આને આપણે ખાલી કોલ કરેલું છે. તો એને હું રન કરું, જો આ પ્રોગ્રામને હું રન કરીશ, મને અહીંયા જોવા મળે છે કે અહીંયા એવું કહે છે કે this line is in C file અને પછી કહે છે કે I can use a function from my file. તો આ બતાવે છે કે આ લાઇનને બદલે બીજી લાઇન પ્રિન્ટ થાય. તો આ અહીંથી કોલ થાય છે એટલે આપણા પ્રોગ્રામમાંથી આ પ્રોગ્રામમાં જશે. અને હું જો તમને પીએનડીએસ એચમાં જઈને બતાવું, એટલે હું ફાઇલમાં જાઉં અને હું ઓપન કરું છું, એચ ફાઇલ કરવી છે એટલે બિનની અંદર એચ ફાઇલમાં જઈશું આપણે, બતાવશે કે આપણે આ બધી જે એચ ફાઇલ છે બિનમાં અત્યારે રાખી છે. તો પીએનડીએસ એચ ફાઇલ મેં બનાવેલી હતી. તો અહીંયા તમે જોશો તો એની અંદર એક જ function મેં લખેલું છે. અને હવે તમને ફંક્શનના ચેપ્ટર શીખી ગયા પછી તમને ખબર પડશે કે અહીંયા છે કે વોઇડ my fun, ત્યાર પછી વોઇડ લખેલું છે. એનો મતલબ એમ થાય કે કશું રિટર્ન નથી કરતું, my fun એનું નામ છે અને અહીંયા પણ વોઇડ છે એટલે કે અંદર આર્ગ્યુમેન્ટ પણ, એટલે કે આપણા જે મેઇન પ્રોગ્રામ છે આ પીએનડીએસ ઝીરો ઝીરો થ્રી એમાંથી કશું આપણે અહીં મોકલતા નથી. તો આ રીતે જોઈ શકીએ કે આપણે પોતાનું function લખી અને એ પણ આપણે અલગ ફાઇલની અંદર મૂકી શકીએ.
તો આને અત્યારે હું ક્લોઝ કરી દઉં છું અને આ આપણે ઓલરેડી અગાઉ ઇન્ક્લુડવાળા એની અંદર જોઈ ગયા છે, તો તમે પાછો વીડિયો જોઈ શકો. એટલે આ રીતે આપણે જોઈ શકીએ કે આપણે આપણું પોતાનું function લખી શકીએ. પણ હવે આની સાથે સાથે આપણે એ જોઈએ કે ઓપરેટિંગ સિસ્ટમમાંથી આપણે અહીંયા કઈ રીતે વસ્તુને મોકલી શકીએ. તો જે આપણી Windows જે છે એ Windows જ્યારે આ આપણા પ્રોગ્રામને કોલ કરે ત્યારે એ કઈ રીતે વસ્તુને મોકલી શકે અને એને આપણે કઈ રીતે હેન્ડલ કરી શકીએ આપણે જોઈએ. તો આપણે આ પ્રોગ્રામને બંધ કરી દઈશું અને હું એફ થ્રી કરી અને અહીંયા પાછું બદલી દઈશ. હવે આપણે પીએનડીએસ ફોલ્ડરની અંદર સ્ટાર ડોટ સી ફાઇલ લેવી છે, એટલે આપણે સ્ટાર ડોટ સી લઈને હું એન્ટર આપીશ એટલે તમને જોવા મળશે કે આ બધી ફાઇલ આવી ગયેલી છે. હવે એની અંદર હું પંચોતેર નંબરનો પ્રોગ્રામ ચાલુ કરીશ. તો હું પંચોતેર નંબરનો પ્રોગ્રામ ચાલુ કરીશ, એની અંદર તમને જોવા મળે છે કે સેન્ડિંગ વેલ્યુ ફ્રોમ ઓએસ બતાવે છે. તો અહીંયા તમે પ્રોગ્રામ જોશો તો ઉપર આપણે બે લાઇબ્રેરી એડ કરેલી છે. ત્યાર પછી આપણે લખ્યું છે ઇન્ટ મેઇન. પણ હવે દર વખતની જેમ આપણે અહીંયા મેઇન બ્લેન્ક નથી લખ્યું. આપણે અત્યાર સુધી શું કરતા હતા તો કે મેનનું જે ઓપન અને ક્લોઝિંગ જે પેરેન્થેસિસ છે એ ડાયરેક્ટ જ લખી દેતા હતા, એની અંદર કશું નહોતા લખતા. પણ જનરલી આ રીતે લખવાનું છે, એટલે જો નવી આઈડી તમે વાપરતા હોય તો તમારે આ રીતે લખવાનું થાય ઇન્ટ આર્ગ સી અને કેરેક્ટર pointer આર્ગ વી, અને ત્યાર પછી array બતાવીએ છીએ. આપણે array એલિમેન્ટ અહીંયા બતાવેલો છે. પહેલું જે વેરિયેબલ છે એની અંદર ટોટલ કાઉન્ટ હશે કે કેટલા આર્ગ્યુમેન્ટ ત્યાંથી પાસ કરવામાં આવે છે. તો જેમ આપણે function ના ચેપ્ટરમાં આગળ જોઈ ગયા એ પ્રમાણે એક પ્રોગ્રામમાંથી બીજા પ્રોગ્રામમાં આપણે જે વસ્તુ મોકલીએ એને આપણે આર્ગ્યુમેન્ટ પાસિંગ કહીએ છીએ. તો અહીંયા કેટલા આર્ગ્યુમેન્ટ મોકલ્યા છે, એક, બે, ચાર, પાંચ, કેટલા આપણે આર્ગ્યુમેન્ટ મોકલ્યા છે એ નંબર અહીંયા સ્ટોર કરવામાં આવશે. જે એકચ્યુઅલ લિટરલ વેલ્યુ હશે એ આ array વેરિયેબલની અંદર સ્ટોર કરવામાં આવશે. આર્ગ સી અને આર્ગ વી એ ફિક્સ શબ્દો નથી, અહીંયા તમે એ અને બી વેરિયેબલ પણ આપી શકો, કારણ કે આ સાદા વેરિયેબલ છે એટલા માટે. પણ આપણે અહીંયા આ રીતે લઈએ છીએ કે જેથી આપણને ખબર પડે કે આ કાઉન્ટર છે, એટલે કે આર્ગ્યુમેન્ટ કાઉન્ટર છે, અને આ આર્ગ્યુમેન્ટનો વેક્ટર છે, એને આપણે વેક્ટર કહીએ છીએ જનરલી. તો એ આપણે સમજી શકીએ એટલા માટે આપણે આ રીતે લીધું છે. ત્યાર પછી આપણે એક સાદો વેરિયેબલ લીધો, integer i equal to zero, clear screen કર્યું અને ત્યાર પછી આપણે ચેક કર્યું કે if arg C એટલે કે arg counter less than two, એટલે આપણે ઓપરેટિંગ સિસ્ટમમાંથી કોઈ પણ વેલ્યુ અહીંયા પાસ ના કરતા હોય તો પછી આપણને દર વખતે આ મેસેજ આપી દેશે કે પ્લીઝ એન્ટર આર્ગ્યુમેન્ટ, અને ત્યાર પછી ગેટ સીએચ કહીને વેઇટ કરશે. આપણે સ્પેસ બાર કે કંઈ આપીશું એટલે એક્ઝિટ ઝીરો, એટલે કે આ પ્રોગ્રામને બંધ કરી દેશે. પણ જો કંઈક ને કંઈક વસ્તુ આપણે પ્રોગ્રામની સાથે પાસ કરી હશે તો પછી અહીં આવશે અને વાઇલ loop લગાવશે અને જેટલી પણ વેલ્યુ હશે એ ચેક થશે કે I less than argument counter છે. અહીંયા આપણે જોઈએ કે આર આઈની વેલ્યુ આપણે ઝીરો કરેલી છે અને આર્ગ્યુમેન્ટ કાઉન્ટર ધારો કે આપણે ત્યાંથી બે વેલ્યુ મોકલી હોય તો આર્ગ્યુમેન્ટ કાઉન્ટર ત્રણ હશે. કેમ? કારણ કે પહેલું જે આર્ગ્યુમેન્ટ છે એ પહેલાં આર્ગ્યુમેન્ટ તરીકે આ ફાઇલનું નામ એ આપમેળે જ સ્ટોર કરી લે. ઝીરો નંબરના આર્ગ્યુમેન્ટ છે એટલે કે જે પહેલું આર્ગ્યુમેન્ટ છે એ પહેલું આર્ગ્યુમેન્ટ તરીકે આ જે ફાઇલનું નામ છે એ નામ આપમેળે જ અહીંયા સ્ટોર કરી દેવામાં આવે છે અને ત્યાર પછી આપણે જે આર્ગ્યુમેન્ટ મોકલીએ એ પાસ કરવામાં આવે છે. તો એ આર્ગ્યુમેન્ટ અહીંયા આપણે મોકલ્યા હોય એટલા, એટલે એક કે બે એટલી વખત આ વાઇલ loop ફરશે અને શું કરશે દર વખતે? તો કે પ્રિન્ટએફ કરશે અને એ જે પણ વેલ્યુ આપણે મોકલી હશે પ્રિન્ટએફ કરશે. ત્યાર પછી આઈને પ્લસ પ્લસ કરી અને પાછું ઉપર જતું રહેશે. તો આ એટલી વખત ફરશે જેટલા આપણે આર્ગ્યુમેન્ટ મોકલ્યા હશે. ત્યાર પછી ગેટ સીએચથી ઊભું રહેશે અને ત્યાર પછી પ્રોગ્રામ બંધ થઈ જશે. તો જો અત્યારે હું એને એમને એમ રન કરું ઓલ્ટર આર આર કરીને, તો તમને એ જોવા મળશે કે કહે છે કે પ્લીઝ એન્ટર આર્ગ્યુમેન્ટ, કારણ કે આપણે કોઈ આર્ગ્યુમેન્ટ પાસ નથી કર્યો. આપણે અહીંયા પહેલાં તો એ જોવાનું રહેશે કે આપણે અહીંયાથી આર્ગ્યુમેન્ટ કઈ રીતે પાસ કરીએ, કારણ કે આપણે અત્યારે ઓપરેટિંગ સિસ્ટમમાંથી ડાયરેક્ટલી આ રન કરતા નથી. તો આ કોન્સોલ બેઝ પ્રોગ્રામ છે, તો એને આપણે અહીંયાથી એમને એમ જોવું હોય કે આપણે આર્ગ્યુમેન્ટ મોકલીને, તો અહીંયાથી આપણે રનમાંથી પણ જોઈ શકીએ. રનની અંદર તમે જોશો તો છેલ્લું આપણને ઓપ્શન બતાવવામાં આવ્યું છે આર્ગ્યુમેન્ટ્સ. તો આર્ગ્યુમેન્ટ્સ અહીંયા આપણે ક્લિક કરીશું તો અહીંયા આપણે આર્ગ્યુમેન્ટ લખી શકીએ. ધારો કે હું મારું નામ મોકલું કે અજય, પછી એક સ્પેસ આપું છું એટલે કે બીજો આર્ગ્યુમેન્ટ થઈ જશે, પરમાર એ બીજું આર્ગ્યુમેન્ટ થઈ જશે. અને ત્યાર પછી ધારો કે હું કોઈક નંબર મોકલું એટલે નંબર ધારો કે આપણે ટ્વેન્ટી ફાઇવ મોકલીએ. ત્રણ વસ્તુ આપણે મોકલી છે. ત્યાર પછી હું ઓકે કરી દઈશ અને પછી હવે રન કરીશ એને હું ઓલ્ટર આર આર કરીને, તો તમને જોવા મળશે કે અહીંયા આર્ગ્યુમેન્ટ ઝીરોની અંદર આ ફાઇલનું નામ બતાવે છે કે P N D S zero seventy five dot E X E file આપણે ચાલુ કરેલી છે. આપણે પહેલું આર્ગ્યુમેન્ટ અજય મોકલ્યું છે, બીજું આર્ગ્યુમેન્ટ પરમાર મોકલ્યું છે અને ત્રીજું આર્ગ્યુમેન્ટ જે છે એ ટ્વેન્ટી ફાઇવ વેલ્યુ મોકલેલી છે. તો આ રીતે આપણા આર્ગ્યુમેન્ટ અહીંયા સેવ થઈ જતા જોવા મળે છે. પણ હવે આપણે આ અહીંયાથી આર્ગ્યુમેન્ટ કાઢી નાખીએ. આ બધા આપણે આર્ગ્યુમેન્ટ અહીંયાથી કાઢી નાખીએ છીએ, ઓકે કરી દઈએ છીએ. ત્યાર પછી આપણે એને એક વખત સેવ કરી અને પાછું રન કરીને બતાવું તમને કે તરત આપણું અહીંયા આવી ગયું છે કે પ્લીઝ એન્ટર આર્ગ્યુમેન્ટ. હવે ઈએક્સી ફાઇલ અહીંયા બની ગઈ હશે, તો આપણે આ પ્રોગ્રામને અહીંયાથી બંધ કરી દઈએ અને જેમ આપણે ચર્ચા કરેલી એ પ્રમાણે કે આપણે ઓપરેટિંગ સિસ્ટમથી એને ચાલુ કરીને જોઈએ કે એની અંદર આપણે આર્ગ્યુમેન્ટ પાસ કરી શકીએ છીએ કે નહીં. તો આને હું ક્લોઝ કરી દઉં છું અને આ પ્રોગ્રામને પણ હું ક્લોઝ કરી દઉં, એટલે હું ઓલ્ટર એક્સ આપી દઈશ. તો હવે તમે જુઓ છો કે આપણે અહીંયા પાછા વિન્ડોઝની અંદર આવી ગયા. હવે વિન્ડોઝની અંદર આપણે એ ફોલ્ડરમાં જતા રહીએ, એટલે આપણે જે Windows એક્સપ્લોરર છે Windows એક્સપ્લોરર ચાલુ કરીએ અને Windows એક્સપ્લોરરમાં સી ડ્રાઈવની અંદર જેમ આપણે ચર્ચા કરી ગયા Turbo C ફોર નામના ફોલ્ડરની અંદર આપણું TC નામનું ફોલ્ડર છે અને એની અંદર પીએનડીએસ નામના ફોલ્ડરની અંદર આપણી બધી ફાઇલ છે. પણ આપણી જે ઈએક્સી ફાઇલ છે એ સોર્સ નામના ફોલ્ડરની અંદર આવતી હશે. એટલે આપણે સોર્સ નામના ફોલ્ડરમાં જોઈશું તો આપણને અહીંયા બધી આપણી ઈએક્સી ફાઇલ જોવા મળે છે. તો જેમ આપણે અગાઉ ચર્ચા કરી ગયા કે કોઈપણ પ્રોગ્રામને આપણે જો વિન્ડોઝથી ચાલુ કરવું હોય તો આપણે અહીંયાથી ડાયરેક્ટલી ડબલ ક્લિક આપીને ચાલુ કરી શકીએ, અથવા તો તમે જો DOS વાપરવું હોય આ વિન્ડોની અંદરથી કમાન્ડ પ્રોમ્પ્ટ ચાલુ કરીને પણ વાપરી શકો. તો આપણે પહેલાં કમાન્ડ પ્રોમ્પ્ટ ચાલુ કરીને ડોઝમાં જઈએ અને એની અંદરથી આપણે આ પીએનડીએસ સેવન્ટી ફાઇવ છે એ આપણે વાપરવાની કોશિશ કરીએ. તો હું એની માટે હવે અમારે આ બધો પાથ ઓપન ના કરવો પડે એટલે હું શું કરું છું તો કે અહીંયા જ આ જે બ્લેન્ક એરિયા છે બ્લેન્ક એરિયામાં ક્લિક કરું છું એટલે આ રીતે સિલેક્ટ થઈ જશે. અહીંયા હું કીબોર્ડ પરથી ટાઈપ કરીશ સીએમડી, સીએમડી ટાઈપ કરીશ કમાન્ડ માટે અને ત્યાર પછી એન્ટર આપીશ, તો મને ડાયરેક્ટલી અહીંયા કમાન્ડ પ્રોમ્પ્ટ એટલે કે DOS વિન્ડો ચાલુ થઈ ગયેલી જોવા મળશે ને એમાં બધા ફોલ્ડર આપમેળે ઓપન થઈ જ ગયેલા હશે. તો હવે હું અહીંયા પીએનડીએસ ઝીરો સેવન્ટી ફાઇવ નંબરની ફાઇલ હું એમને એમ ચાલુ કરું, ડોસમાં આ રીતે ચાલુ કરવાની હતી, એટલે હું જો એને એન્ટર આપું છું તો તમને જોવા મળશે કે પેલો મેસેજ મને બતાવે છે કે પ્લીઝ એન્ટર આર્ગ્યુમેન્ટ, કારણ કે આપણે કોઈ આર્ગ્યુમેન્ટ પાસ નથી કર્યા. આપણે પાછી સ્પેસ બાર આપી દઈશું અને ફરી પાછું આપણે આ આખું કમાન્ડ લખીશું પીએનડીએસ ઝીરો સેવન્ટી ફાઇવ અને હવે એની પાછળ આપણે આર્ગ્યુમેન્ટ મોકલીએ. એટલે હું ધારો કે મારું નામ અને જેવું આપણે આગળ મોકલેલું હતું એ જ રીતે આપણે ત્રણ વેલ્યુ આપણે મોકલીએ અને ત્યાર પછી જો એન્ટર આપી દઈશું, જોવા મળશે કે એ ત્રણ વેલ્યુ અહીંયા સ્ટોર થઈ ગયેલી તમને જોવા મળશે. આર્ગ્યુમેન્ટ ઝીરોમાં આપણે જેમ જોયું એ પ્રમાણે કે ફાઇલનું નામ આપમેળે જ સ્ટોર કરી દેવામાં આવે છે અને વનથી લઈને આપણે જે આર્ગ્યુમેન્ટ મોકલીએ એ મોકલવામાં આવે છે. તો અહીંયા તમને જોવા મળશે કે આ જે ડોઝનો પ્રોગ્રામ છે, DOS ઓપરેટિંગ સિસ્ટમ માટેનો આ કમાન્ડ પ્રોમ્પ્ટ છે. તો ડિસ્ક ઓપરેટિંગ સિસ્ટમનું જે આ કમાન્ડ પ્રોમ્પ્ટ છે એની અંદરથી આપણે આ ફાઇલને એટલે કે પીએનડીએસ ઝીરો સેવન્ટી ફાઇવને આપણે આ ત્રણ આર્ગ્યુમેન્ટ મોકલીએ છીએ અને એ અંદર સ્ટોર થાય છે એ આપણે જોઈ શકીએ છીએ. એ જ રીતે જો આપણે ડોસથી નહીં પણ Windows કરવું હોય તો શું કરી શકીએ? તો આપણે હું પહેલાં આને એક્ઝિટ કરી અને આ જે DOS વિન્ડો હતી એ બંધ કરી દઉં અને અહીંયા આપણે જોઈએ કે જો આપણે સેવન્ટી ફાઇવને ડાયરેક્ટલી Windows ચાલુ કરીએ, પીએનડીએસ ઝીરો સેવન્ટી ફાઇવનું હું ડાયરેક્ટલી ડબલ ક્લિક કરું છું તો તમને જોવા મળે છે કે Windows પ્રોમ્પ્ટની ઉપર મને લખેલું જોવા મળે છે કે પ્લીઝ એન્ટર આર્ગ્યુમેન્ટ. તો આર્ગ્યુમેન્ટ માંગે છે કારણ કે આપણે કોઈ આર્ગ્યુમેન્ટ નથી મોકલ્યા. તો Windows આપણે કઈ રીતે આર્ગ્યુમેન્ટ મોકલી શકીએ? તો આપણે Windows આર્ગ્યુમેન્ટ મોકલવા માટે આ જે પીએનડીએસ ઝીરો સેવન્ટી ફાઇવ છે એની પર આપણે રાઇટ સાઇડ બટન ક્લિક કરીશું, પ્રોપર્ટીની અંદર જઈશું અને પ્રોપર્ટીની અંદર તમે જોશો કે અહીંયા આપણને એક પ્રોગ્રામ નામનું ટેબ જોવા મળે છે. હવે પ્રોગ્રામ નામના ટેબની અંદર જશો તો અહીંયા તમે આ ચાલુ થાય છે કે કમાન્ડ આપણે કયો ચાલુ કરીએ છીએ તો કે પીએનડીએસ ઝીરો સેવન્ટી ફાઇવ ઈએક્સી, એની પાછળ આપણે અહીંયા લખી દઈ શકીએ. હું ધારો કે એ જ વસ્તુ લખું છું અજય પરમાર અને ટ્વેન્ટી ફાઇવ નંબર, તો આપણે આ રીતે આપણે એની પાછળ લખી દઈશું. ત્યાર પછી આપણે ઓકે કરી દઈશું અને હવે જો હું આ પ્રોગ્રામ અહીંયા Windows ડબલ ક્લિક કરીને ચાલુ કરીશ તો તમને જોવા મળે છે કે અહીંયા બધા આર્ગ્યુમેન્ટ આવી ગયેલા જોવા મળે છે. આર્ગ્યુમેન્ટ ઝીરોની અંદર આપણું ફાઇલનું નામ સ્ટોર છે અને વનની અંદર મારું નામ અજય સ્ટોર છે, ટુની અંદર મારી સરનેમ પરમાર સ્ટોર છે અને થ્રીની અંદર ટ્વેન્ટી ફાઇવ નંબર સ્ટોર છે. તો હવે જોવા મળે છે કે આ પ્રોગ્રામ એટલે જે આપણો પ્રોગ્રામ છે એ બીજા પ્રોગ્રામ એટલે કે ઓપરેટિંગ સિસ્ટમમાંથી વેલ્યુ લે છે અને એ જ રીતે ઓપરેટિંગ સિસ્ટમને વેલ્યુ પાછી પણ મોકલી શકે. તો આશા છે કે તમને ખબર પડી ગઈ હશે કે કઈ રીતે આપણે એક પ્રોગ્રામમાંથી બીજા પ્રોગ્રામની અંદર વસ્તુ મોકલી શકીએ એ આપણે અહીંયાથી જોવાનું છે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली पीडीएफ फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है।
धन्यवाद।